સુરત ઉધના રોડ નંબર 6 ખાતે HS Patel Tempo and Crane Service નામની ઓફિસમાં કોઈ કારણોસર અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગનો કોલ મળતા ફાયર ટીમ દોડી આવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા. ઉધના રોડ નંબર 6 ખાતે આવેલી ઓફિસમાં આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે ભીષણ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તેના કારણે ઓફિસની અંદર ફર્નિચર સહિત બહારની બાજુ રાખેલો સામાન પણ આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયો હતો. પ્રાપ્ત જાણકારી મુજબ ઉધના રોડ નંબર 6 ખાતે HS Patel Tempo and Crane Service નામની ઓફિસ આવેલી છે. આ બંધ દુકાનની અંદર મધરાત્રે એકાએક શોર્ટ સર્કિટ થયો હતો અને ત્યારબાદ આગ લાગી હતી. આગ થોડી જ વારમાં બેકાબૂ બની ગઈ હતી અને આખી ઓફિસમાં ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ ફાયર કંટ્રોલને કરવામાં આવતા ઉધના, ભાઠેના તથા મજુરા ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.